ખુશી શું છે એમાં?
નિંદ્રા બસા.
શું છે એમાં? આપણને મળી ગયું છે અને લેપટોપ વાળા હાથમાં પણ આવી ગયું છે. અને કંપની વાળાને thank you, કેમ કે વ્યવસ્થિત પેકિંગ કરી મોકલ્યું, જોઈ શકો છો. ઉપર લખેલું છે મહેશભાઈ સુરત.
Welcome to my YouTube channel Khushi Sarvaiya એકસો બેતાલીસ.
Welcome to my YouTube channel Hello YouTube family, તો બધા કેમ છો? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે અમારા બધા વીરુભાઈ ની બધા મળી ગયા છે. જો કેમ છે વીરુભાઈ, મજામાં?
મજા મજા. તમારે કેમ છે? જય માતાજી, જય મા મોગલ.
હારું હો,
કેમ છે?
હારું હો, મજામાં. તમને બધાને તો છે તો મજામાં ને ભાભી ની બધા?
બસ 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 મજા, બધા મજા મજા. હું અત્યારે મજા નથી, આ તો વરસાદ આવે, ઠંડી, તો અહીંયા આવ્યો હતો.
તમે જોઈ શકો છો વરસાદ પણ એટલો છે ને વીરુભાઈ ની આજે જ આવ્યા પાછા. ક્યારે?
ત્રણ દિવસ ત્રણ દિવસ થઈ ગયા.
ત્રણ દિવસ થઈ ગયા.
અને તોય પાછા ખુશ છે, વરસાદ આવે તો ખુશ છે, એમ કે કપડા પલળે તો ખુશ છે.
તમારે જવાનું જવાનું છે ક્યાં અત્યારે?
અત્યારે અમરોલી જવું છે.
અમરેલી જાઓ. અરે તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. તમે લોકો કયું ના ઊભા છે પણ વરસાદ તો ઊભો જ રહેતો નથી. અમે જોવો તો ખરી, આમ જો વરસાદ તો જોવો ખાલી. મહેશ ની બધા જો વીરુભાઈ ની બધા Vlog ઉતારે છે. તમે લોકો અહીંયાથી નીકળી ગયા છે, વીરુભાઈ ની બધા વયા ગયા છે અમરોલી. હવે અમે લોકો જઈએ છે આગળ જઈને જ કહીએ. ચાલો તમને લોકોને મહેશ આવે છે જો ગાડી લઈને. તો અમે ઊભા છીએ અમારા ભાઈની ને એની લોકોની રાહ જોવી છે, કેમ કે એ લોકો આવે છે, અમારે જવાનું છે બહાર. ને આજે આજે રવિવાર પણ છે ને એટલે બહાર જવાનું છે. એમાં જવાનું છે ને આપણે બહાર આવું ને તમારે.
બહાર જાવી છે, અમે ક્યાં જવાનું છે કહેવાનું નથી, સરપ્રાઈઝ.
તો અમે લોકો આવી ગયા છે પાણીપુરી ખાવા. મહેશને બહુ ભૂખ લાગી હતી ને, જો એટલી બધી ભૂખ લાગી ગઈ પણ
ભૂખ લાગી છે. ઓલા ભાઈ ઓલી સાઈડ નો બોલે છે, આઈને તો
કેમ એ બાજુ. અને વરસાદ પણ કેટલો અંધારો તમે જોઈ શકો છો. અને બિલ્ડિંગ પણ બને છે. તમારે લોકોને જે કોઈને ભાડે રહેવું હોય તો અહીંયા આવી જજો. પાણીપુરી ખાવી છે,
પણ સુરતમાં રહીને પાણીપુરી ન ખાવી તો અફસોસ થવો જોઈએ, પાણીપુરી તો ખાવી જ.
લઈ લો લઈ લો, હવે આપે છે તો મન મન જ ખાવી. જો તમે બનાવે છે.
હાલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે લેપટોપ થોડાક દિવસ પહેલા મંગાવેલું હતું, એ કુરિયર આવી ગયું છે. આપણે કુરિયર લેવા ત્યારે જવાનું છે. અને ખુશીને જો નથી ખબર પણ એને કહેવાનું નથી, સરપ્રાઈઝ દેવાનું છે એને. મારી હારે પણ બે વ્યક્તિ પણ તૈયાર થઈ ગયા છે કે અમારે પણ આવવું છે. એને મેં કહી દીધું છે, ખુશીને નથી કીધું. આ બે કે મારે લેપટોપ લેવા આવવું છે. મેં કીધું હાલો તમે બે પણ હારે મારી લઈને ફટાફટ જવાનું છે. વરસાદ પણ ચાલુ છે.
અહીંયા બહુ પાણી ભરાણું ખબર.
અને આ કયું સર્કલ છે તમે કોમેન્ટ કરી દેજો સુરત વાળા.
ગોળો ખાધો તો તમે
જો બધા ઉભા રહ્યા છે, અમે આજ્ઞાનું પાલન કર્યું. હવે મેમો ઘરે આવશે.
અને વરસાદ પણ જો ચાલુ થઈ ગયો છે ફાઇનલી. પછી હવે અમારે જવાનું છે ફટાફટ, કેમ કે વરસાદ જવું તો પડશે જ તે, કેમ કે કુરિયર સવારનું આવ્યું છે, હું લેવા નથી ગયો કેમ કે મને મજા નથી એટલે હું સુઈ ગયો હતો.
અને આ બધા દેહમાં ફાઇનલી બસ
પણ અત્યારે તો હવે કેટલાય ફોન આવી ગયા, લેવા તો જવું જ પડશે, ફટાફટ લઈને આવીએ પાછા. અને તમે બધા અમારા કન્ટિન્યુ બ્લોગ જોજો તમે, કેમ કે બ્લોગ અમારા કેવા છે તમે કોમેન્ટ કરજો, સારા હોય તો કોમેન્ટ કરજો યાર. અને જો કાંઈ ભૂલ થતી હોય તો પણ કહેજો, કેમ કે હજી આપણે નવું નવું સ્ટાર્ટઅપ કર્યું છે એટલે પછી ખબર આપણને પડે, કોક કહે તો ખબર પડે ને, કેમ ખબર પડે એમ. એ હું ને જયદીપ બે કુરિયર લેવા પૂછી ગયા, પણ કુરિયરની દુકાન તો બંધ છે, ઘડી ખમવું પડશે ભાઈ, જમવા વહી ગયા છે. જુઓ કુરિયરની દુકાન તો બંધ છે અને આપણે મંગાવ્યું છે અહીંથી, એટલે કુરિયરની દુકાન બંધ છે. મને ફોન બોન આવે, દુકાન છે અહીંયા, પછી આપણે જવાનું છે લેવા. ઘડીક ખમવાનું કીધું છે કે ઘડીક ખમો દસ પંદર મિનિટ પછી આવું એમ, કાંઈ વાંધો નહીં, આવવા જોઈએ. આપણું કુરિયર આપણને મળી ગયું છે અને હવે બહુ મસ્ત ફિટિંગ કરીને કંપની વાળા આપ્યું છે. જો બહુ મસ્ત આપણું નામ બધું આવી ગયું છે, મહેશભાઈ, મોબાઈલ નંબર ને સુરત, બધું વ્યવસ્થિત કુરિયર આવી ગયું છે. હવે આપણે જઈ અને અનબોક્સિંગ કરવાનું છે, આનું લેપટોપનું ખુશીભાઈ કરાવવાનું છે આપણે, કેમ કે એને નથી ખબર, મેં એની એને ખબર તો હતી લાવવાનું છે, પણ કેદી લાવવાનું એ નથી ખબર. હવે ખુશીભાઈ જઈને અનબોક્સિંગ કરાવવાનું છે, ત્યાં બધા ફૂલ વીડિયો જોવાનું ભૂલતા નહીં. હવે જઈને આપણે ખુશીનું રિએક્શન જોવાનું છે, કેવું રિએક્શન આવે છે. કેદુની વાત તો કેદુની મને કહેતી હતી લેપટોપ લેવાનું છે, લેપટોપ લેવાનું છે. હવે લેપટોપ આવી ગયું છે પણ એને ખબર નથી ફાઇનલી, પણ એની પાસે જઈને અનબોક્સિંગ કરાવવાનું છે, કેટલી ખુશ થાય છે ને જોવાનું છે. હાલો હવે ઘરે પહોંચી ગયા છીએ, અમે લઈને ખુશીનું રિએક્શન જોવાનું છે કેવું છે, તમે બધા પણ જોઈ જોજો.
બધા પૂરી છે. અહીંયા બધા લાંબા લાંબા થઈ ગયા છે.
શું કરો છો?
બોલો.
બોલો ન કરો એમને. ઓલ પર ઓલ પર.
ખુશી અનબોક્સિંગ કરે છે, તમે જોઈ શકો છો.
જયદીપ, આ કાંઈક બલૂન મૂકવાની માથે ચોકલેટ બોકલેટ પડી છે ઘરે? ભગવાનનું નામ લઈને માથે રાખવું જોવે.
ખુશીનું રિએક્શન તમે જોઈ શકો છો, કંઈક આમ ખબર ન પડતી કે અંદર શું છે એમ. આપણને તો જો ખબર છે શું છે. કાલ સવારમાં લગભગ ખુલી જાય, કાલ સવાર મળ્યું ખુલી જાય.
અહીં તો લઈ આમ તાર મોઢા પર. હવે પમદી હવારમાં
ઓહ, આમાં કેટલું પેકિંગ કરેલું છે પણ. પડતું ખોલીને પેક દેવાનું હોય. હમ એમ જ કરે.
સાતસો કિલોમીટરથી આગળ આવ્યું,
કેટલું?
સાતસો. કુરિયરની ઓફિસે બની હતી દીદી. ખુશી શું છે એમાં?
નિંદ્રા બસતા.
શું છે એમાં?
હવે ના ઉતારું.
જો પછી ખબર પડે કે આમાં શું છે એમ.
પેંડા છે, મીઠીને બસ્તા છે,
પેંડા
મને એવું લાગે છે ખુશીને સિલ્વર બટન આવી ગયું એવું લાગે મને એમ.
મીઠીને બસ્તા દેહમાંથી આવ્યા.
ઇંગ્લિશ કૂતરું લાવ્યો.
તો તો હું બહુ રાજી થઈ જાઉં જો એ સિલ્વર બટન આવી જાય ને તો.
બટન જ છે.
યુટ્યુબમાંથી સિલ્વર બટન લગભગ આવી ગયું લાગે, સો ક્યાં થઈ ગયા ને એટલે.
હું આવ્યો અમને કઈ ખબર છે.
આમાં શું હશે કિશનભાઈ? હાસુ બોલો, શું હશે?
એમાં છે બરફી પાક.
સિલ્વર બટન
કોઈનું હાથું નહીં પડે, હમણાં નીકળતી જોઈ લેજો.
તો તો આંબો તો લાવવાનો જ છે, કોઈને ખબર પડે તો કહેજો.
આમ બનતા
ખોખું કેટલું મોટું હતું ઘડીક આમ પેકિંગ કેટલું એનું આવ્યું.
ખોખું કેવડું મોટું છે પણ
તો પેકિંગ લાવવું પડે ને.
એટલે સિલ્વર બટનમાં એ રીતનું જ હોય.
સિલ્વર બટન આવી ગયું તો
અને એને લીધે ઓલાને પૈસા લીધા છે ને ઓલા લાવવાના છે
ઊંધું છે, ઊંધું છે. પછી આમ ફેરવી નાખ, ઊંધું છે.
સિલ્વર સિલ્વર પ્લે બટન નથી, આપણે બ્લેક પ્લે બટન છે.
આમ હોય, આમ હોય, આમ હોય, આમ હોય.
હે મહેશ, આને એને લાવવાના પૈસા લીધા છે.
હા, કોરિયરના લેસ છે,
મહેશ,
મેં તો શું લાવ્યો?
એમાં છે સિલ્વર બટન નહીં.
બ્લેક પ્લે બટન
હે શું કહેવાય?
બે ને ઉતાવળ છે, બે માંથી એકને ખબર નથી હું છે નહીં.
દેહમાંથી આવ્યું છે.
એ દાદા અહીંથી લેવાય, એ દાદા અહીંથી આમ કાપી નાખાય. ફક્ત નમા
જો શીખવાડવા વાળા આવી ગયા.
જોઈ ગયા મને
આવડે નહીં ને.
શીખવાડ.
ધીમે
આવડે નહીં. લાવ્યા
મારે હાટું ગિફ્ટ છે, તમારી હાટું નથી.
તો કાંઈ નહીં, ખોલવાની નહીં.
તું લોકો કાલે હવારમાં નહીં ખોલી દે. લે હાલ શું છે પૂછ્યા તો
તો બર્થડે તો મહેશ નો આવે છે ને, તારે આજ કેમ ગિફ્ટ લેવા?
આ તો સિલ્વર બટન ક્યાં છે?
સિલ્વર બટન છે, ખોલ પેલા તો હરખું.
લાઈટ વાળું છે,
લાઈટ વાળું સિલ્વર બટન છે,
અત્યારે ફરી ગયું કંપનીમાં.
બ્લેક બ્લેક છે, બ્લેક
ગોલ્ડન બટન છે.
ડાયમંડ પ્લે બટન આવ્યું છે આપણે ડાયરેક્ટ.
એમાં તો પેકિંગ નો આવે, એનું બોક્સ આવે ને.
હા, પેકિંગ જ છે આમાં. તારે હો કે પૂરો થઈ જાય ને વધારે કવર મફતમાં આપ્યું.
આમ છે કે આમ લેપટોપ
તો ઉતારે
નાખી ખુલ્લું.
પેલો તારો રે દેવર, તમે ક્યાં કેવું પડે? આમની બાજુ છે ને
પાછળ લીધા, ઉપરથી લેતા.
મસ્ત કિશનભાઈ, આમ જો
તું જોતો ખરી પેલા એક ભાઈ મને મિલકી લાવતો ને પૈસા
મસ્ત મસ્ત છે આમ તો.
લગભગ ચાર્જિંગ કરવાનું છે, નવું આવ્યું એટલે નવું હોય ચાર્જિંગ.
લાવ.
આમાં ચાર્જિંગ કરવું પડશે.
નવું
કેવું મસ્ત છે મમ્મી. અને હાર હાર ખોલ્યું એમ
આમાં ઘણું શીખવાનું મળે લેપટોપ.
શ્રી ગણેશાય નમઃ.
ઓમ ગણેશાય નમઃ.
હાચો. બરોબર.
ફાઇનલી મહેશે મને લઈ દીધું છે લેપટોપ. અને તમને લોકોને કેવો લાગ્યો Vlog તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે અહીંયાથી વ્લોગને એન્ડ કરીએ છીએ. ચાલો, ટાટા, બાય.